અસહ્ય ઉકળાટ વચ્ચે શહેરમાં વરસાદનું આગમન થયું છે. જોરાવરનગર, રતનપર સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો. ગ્રામીણ વિસ્તારમાં વરસાદથી ખેડૂતો ખુશ થયા. અનેક જગ્યાએ ગટર ઉભરાવાની સમસ્યા પણ સામે આવી. વરસાદથી કપાસ, મગફળી સહિતના પાકોને ફાયદો થશે.
જ્યારે વાત કરી સુરેન્દ્રનગર જિલ્લાની, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ઘણા લાંબા સમય પછી કહી શકાય કે વરસાદ પડી રહ્યો છે ને જ્યારે વરસાદ મોડો પડવાના કારણે ખેડૂતો તેમજ લોકો સહાયમાં હતા. ખેડૂતોએ પણ વાવણી કરી અને પાણી વરસાદની રાહ જોઈ છે. ત્યારે આજે ઘણા દિવસ બાદ જ્યારે વરસાદ પડી રહ્યો છે સુરેન્દ્રનગર જિલ્લામાં, ત્યારે વાત કરીએ બાળકો તેમજ ખેડૂતો આનંદમય છે. બાળકો રહ્યા પાણી અત્યારે હાલ નગરપાલિકાની કે પાલિકાની વાત કરીએ ત્યારે જ્યારે થોડા વરસાદની અંદર જ કીચડ સમાના તેમજ અન્ય પાણી ભરાઈ જતા લોકો, બાળકો અંદર નાહી અને આનંદ મેળવી રહ્યા છે અને એક બાજુ જોઈએ તો ખેડૂત પણ આનંદમય છે. મયુર સિંહ, Zee ચોવીસ કલાક.
લો બોલો.